સુરેન્દ્રનગરના વઢવાણના પ્રગતિશીલ ખેડૂતે લીલી હળદરનું વાવેતર કરી અન્ય ખેડૂતોને નવી રાહ ચીંધી છે. ખેડૂતે અંદાજિત 7 વીઘાથી વધુ જમીનમાં લીલી હળદરનું વાવેતર કર્યું અને 110 મણથી વધુ ઉત્પાદન મેળવી ખેડૂતે લાખોની કમાણી કરી છે. ખેડૂત કાળુભાઈ 2012માં જુનાગઢ ખાતે યોજાયેલ કૃષિ મેળામાં ગયા, જ્યાં તેમણે લીલી હળદરની ખેતી કરવાના ફાયદા વિશે જાણકારી મેળવી હતી. આજે આ ખેડૂત વર્ષે 8 લાખથી વધુની આવક મેળવે છે. એટલું જ નહીં, ખેડૂત 110 મણ લીલી હળદરમાંથી 200 મણ હળદર પાવડર બનાવી તેનું પણ વેચાણ કરે છે. જ્યારે અન્ય લોકો પણ કાળુભાઈ પાસેથી હળદરની સીધી જ ખરીદી કરે છે. આમ આવકની સામે ફાયદો પણ વધુ મળે છે.
કૃષિ મેળામાં ગયા પછી આવું હળદરનું ભોથું જોયું અને મને લાગે કે આપણી જમીનમાં થતું હોય તો એ ભાઈને મળ્યો અને એને કીધું બિયારણ, કે બિયારણ મારી પાસેથી મળે. એટલે પછી મેં વાવવાની શરૂઆત કરી. મેં 2012થી વાવવાની શરૂઆત કરી. અત્યાર સુધીમાં હું પોતે જાતે મૂલ્યવર્ધન કરીને જ વેચું છું. કારણ શું કે આ ભેળસેળના જમાનામાં માણસોને કોઈ પણ જો સાચું ખાવા મળતું હોય ને તો પ્રત્યેક ખેડૂત પાસેથી જ મળે. હું દરેકને કહું છું કે દરેક વ્યક્તિ પોતે શું કરે છે તો પોતાનો ફેમિલી ડૉક્ટર રાખે, પણ હું એક વાત કહું કે ફેમિલી ફાર્મર રાખો તો તમને શુદ્ધ અને ચોખ્ખું ખાવા મળશે. એમાં મારી વાવેતર દર વર્ષે 3 એકરમાં વાવેતર કરું છું અને જાતે મૂલ્યવર્ધન કરીને 150થી 200 મણ પાવડરનું સેલ આરામથી મારે થઈ જાય છે. હવે પણ મારે કોઈને કહેવા પણ જવું પડતું નથી અને ગ્રુપમાં બધા ઓર્ડરથી જ મગાવી લે છે. લીલી હળદરનું અથાણું પણ કરું ને લીલી હળદરનું અથાણું પણ અમારું એટલું બધું ફેમસ છે કે લોકો એમ કહે કે શરૂ કરો ત્યારથી બંધ કરો ત્યારે અમને કહેજો, એટલે અમારે વર્ષનું લઈ લેવું હોય તો લઈ લેવાય.
અમારા ગામમાં જે કાળુભાઈ છે એની વાડીએ હળદરનું વાવેતર છે અને અમે જોયું એટલે અમને એમાંથી પ્રેરણા મળી, અમે પણ વાવવાનું ચાલુ કર્યું છે. પહેલાં અમે ઇતર પાક વાવતા હતા, કપાસ, જીરું, વરિયાળી, પણ એમાં રોગ જીવાતના કારણે ભાવ કાર્યક્ષમ મળતા નહોતા. એટલે આ વાવેતર કરો તો વધારે મજા આવે એવું છે અને આમાંથી જમીન ફળદ્રુપ થાય છે અને ઓર્ગોનિક થાય છે. એટલે આમાં આપણને પોતે મૂલ્યવર્ધન ખેતી કરે છે, એટલે આમાં બધું સારું છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે, ત્યારે વઢવાણ તાલુકાના વડોદ ગામના પ્રગતિશીલ ખેડૂત કાળુભાઈ પટેલે પોતાની 7થી 8 વીઘા જેટલી જમીનમાં પ્રાકૃતિક લીલી હળદરનું વાવેતર કર્યું છે. લીલી હળદરનું જે છે હાલ વીણવાનું કામ ચાલી રહ્યું છે. ખેડૂતના જણાવ્યા મુજબ અંદાજે 1000 મણ જેટલું તેઓ આ ઉત્પાદન મેળવે છે અને ઉત્પાદન તેમજ પ્રોસેસ કર્યા બાદ 7થી 8 લાખ રૂપિયા જેટલી તેઓને આવક પણ થાય છે. ત્યારે આ જે પ્રગતિશીલ ખેડૂત છે તેઓ ઝાલાવાડના અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી તરફ વળવા હાલ પ્રેરણા આપી રહ્યા છે. Viren Dangrecha, Gujarat first news, Surendranagar.